હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાલિકાની સભામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આભાર વિધિ યોજાઈ. ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઐતિહાસિક ઘડીને ભવ્ય ગણી આભાર વિધિ કરી. ભાજપના કાઉન્સિલર આશિષ જોશીની ટકોર કે રામ મંદિર મહોત્સવની આભાર વિધિ સાથે બાળકોનું રામ નામ સત્ય થઈ ગયું છે તે બાબતે પણ ધ્યાન લેવું જોઈએ. એક તરફ જ્યારે ધારાસભ્ય તેમજ મહાનુભાવો દ્વારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આભાર વિધિ કરાઈ, ત્યારે કાઉન્સિલર આશિષ જોશી દ્વારા રામ મંદિર મહોત્સવની આભાર વિધિને લઈને ટકોર કરવામાં આવી.
જે રીતે પાંચસો વર્ષની પ્રતીક્ષા પછી, અનેક સંઘર્ષો પછી, અનેક લોકોની તાપ તપશ્ચર્યા બલિદાન પછી રામ મંદિર બન્યું છે, ત્યારે આ ભવ્ય રામ મંદિર નિર્માણ, એની સાથે જોડાયેલા લોકો, એ બધાને યાદ કરીને આ ભવ્ય રામ મંદિર નિર્માણ માટે જે રીતે માન્ય વડાપ્રધાને પોતે અગિયાર દિવસના ઉપવાસ જપ તપ કર્યા માટે અને આ ભવ્ય રામ મંદિરના નિર્માણમાં જે રીતે સમગ્ર ભારત દેશમાંથી વસ્તુઓ ભેગી કરીને રામ મંદિરનું નિર્માણ થયું છે, આના માટેનું પ્લાનિંગ, ડિઝાઇનિંગ અને ટૂંક સમયમાં એટલે કે બે હજાર વીસમાં ખાતમુહૂર્ત થયું અને બે હજાર ચોવીસની જાન્યુઆરીમાં તેનું લોકાર્પણ થાય, પ્રાણ પ્રતિષ્ઠા થાય, આ રીતનું આયોજન સાથે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવા માટે દેશની જે આસ્થાનું કેન્દ્ર છે, દેશની શ્રદ્ધાનું કેન્દ્ર છે, એવું કહેવાય છે એક સર્વેમાં કે બારસો ને સાહીઠ મોટા શહેરો, નાના શહેરોને મોટા ગામો થઈને ભગવાન રામના નામ પર છે, ત્યારે આવા ભવ્ય રામ મંદિરના નિર્માણ માટે માન્ય વડાપ્રધાનશ્રીને અભિનંદન આપતો પ્રસ્તાવ કોર્પોરેશનમાં રજૂ થયો હતો. બધા જ સભ્યોએ માન્ય વડાપ્રધાન, એની સાથે જોડાયેલા લોકોને યાદ કરીને, એના માટે બલિદાન આપેલા લોકોને યાદ કરીને આજે અભિનંદન આપ્યા હતા.